સમાચારને વિગતવાર જોઈએ તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં લોકસભા ચૂંટણીમાં બનાસ સીટ પરથી ચૂંટાયેલા ગેનીબેન ઠાકોરે ધારાસભ્ય પદેથી આપ્યું રાજીનામું, કે જ્યાં બનાસકાંઠા લોકસભા બેઠકના જે ચૂંટાયેલા સાંસદ એવા ગેનીબેન ઠાકોરે ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું છે. ત્યારે કોંગ્રેસના ગેનીબેન વાવ સીટ પરથી ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા, જ્યાં નિયમ મુજબ ચૂંટાયેલા ચૌદ દિવસમાં રાજીનામું આપવાનું હોવાથી આજે ગેનીબેન ઠાકોરે વિધાનસભા અધ્યક્ષ શંકરસિંહ ચૌધરીને રાજીનામું આપ્યું છે. આ સાથે જ વિધાનસભા ગૃહમાં કોંગ્રેસનું સંખ્યાબળ તેર થી ઘટીને બાર થઈ ગયું છે. આ બેઠક ખાલી થયાની જાહેરાત બાદ છ મહિનામાં વાવ વિધાનસભા બેઠક પર પેટા ચૂંટણી યોજાશે. ત્યારે વાવ બેઠકના ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યા બાદ ગેનીબેન ઠાકોરે જણાવ્યું કે ધારાસભ્ય તરીકે બે ટર્મ મને મોકો આપ્યો તે બદલ મારા મતદારોનો આભાર, કે જ્યાં રાજ્યમાં એકમાત્ર કોંગ્રેસના સાંસદ તરીકે મને આશીર્વાદ આપીને લોકોનો અવાજ દિલ્હી સુધી પહોંચાડવા મને મોકો આપ્યો તે બદલ કોંગ્રેસ પાર્ટીનો આભાર. લોકશાહીના ભાગરૂપે જ્યાં સુધી ચૂંટણી હોય ત્યાં સુધી એકબીજા પર આક્ષેપો થતા હોય છે, ત્યારબાદ લોકોના હિતમાં કામ કરવાનું હોય છે. અને જ્યાં વિધાનસભા હોય કે લોકસભા, ગુજરાતના હિતની વાત હોય કે દેશના હિતની વાત, ત્યારે સર્વપક્ષીય લોકોની સુખાકારી માટે સાથે મળીને કામ કરશું તેવું ગેનીબેન ઠાકોરે જણાવ્યું.